સમજાવવાનું નથી. અમને બધા કલાકાર કહે છે, પણ હું કહું અમને કલાકાર કહેવાય જ નહીં. કલાકાર કોને કહેવાય? કોઈક 8-10 વર્ષનું છોકરું અનાથ હોય અને એની આપણને દયા આવે કે આના મા બાપ નથી, આને ઘર નથી, આને ધંધો નથી, આપણે આને ઉછેરીને મોટું કરી. અને કોઈક મોટું કરે અને આપણો પોતાનો દીકરો હોય ઉછેરીને મોટો કરી, એને ભણાવી, એના લગ્ન કરી અને પછી આપણો પૂરેપૂરો વિશ્વાસ કેળવી અને ઘરમાંથી બધો હાથ ફેરો કરી સોનું ચાંદી રૂપિયા ચેકબુક બધું લઈને ભાગી જાય ને ખાવા ધાન નો રવા દે ને પોલીસ વાળાના હાથમાં નો આવે ને એને કલાકાર કહેવાય. કલાકાર અમે નથી. કલાકાર છે ને કલાને આકાર આપે એને કલાકાર કહેવાય. એક પ્રજાપતિનો દીકરો હોય ને માટી લઈ આવીને માટલું બનાવે અને માટલું બનાવ્યા પછી એને પકવે, પકવે ને પછી આમ બજારમાં વેચાય ને પછી એને આ બેનો દીકરીઓ બાપુ કેવું હાચવે, કેવું જીવ ઘોડે હાચવે, અને ફૂટી જાય ને પછી એને શું કહેવાય? ઠીકરા કહેવાય. એને માટીએ ન કહેવાય, માટલું ન કહેવાય. અને ઠીકરા થયા પછી ઠેબે આવે, એનું પછી કઈ ન થાય. એમ કલાકાર જેટલા હતા ઠેબે ઠીકરા ઠીકરા જેવા થઈ ગયા, કોઈ બોલાવતું નથી ને હવે કઈ ભજન કરીએ નથી શકતા. એટલે આમાં સમજીને હાલ્યા જેવી વાત છે. એટલા માટે મહાપુરુષોએ તમને મને ખૂબ શાન કરી છે. હનુમાનજી મહારાજ બાપુ તમે વિચાર કરજો. હું તો એમ કહું, આ બહેનોની આટલી બધી સંખ્યા છે ને, બહેનોને ખાસ કહું કે હારા સંતાન માટે બાપુ હારી માં જોવે, એમના હારા સંતાન કોઈ દી થાય નહીં. ધરાવીને ધાન નો નીપજે, કોડુવીને માડું નો હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થઈ શકે. ભગવાનને કહો હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા દુકાન છે તો તમને હારો દીકરો દઈ દે? હારા દીકરા જોતા હોય ને બાપુ, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ગીતાના 5-5 પાના વાંચો, જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. ભલા આપણા શાસ્ત્રોની તાકાત, આપણા સંતોની તાકાત. એક 5 પાના રામાયણના, ગીતાના, ભાગવતના વાંચો. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો તેથી રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી માએ. એવી માને ખુમારી જોવે. પછી દીકરો હોય કે દીકરી હોય, એને ખબર જ હોય કે મારું સંતાન કોઈ દી માએ કાંગલું ન પાકે. એવી માને બાપુ ખુમારી જોવે. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તેની પરજા જેવી થાય. એમાં હું દીકરાની આપણે રાહ જોવાની? ગોપીચંદ ને ભરથરીની આ વાતો ન હોય રામ. અને હું તો બહેનોને ખાસ કહું કે બાપુ તમે ભગવાને આપ્યું હોય ખાઓ પીઓ વાપરો મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન કરાય બાપુ, ફેશનનું માપ રાખજો. આ રામાયણ છે ને હનુમાનજીનું પાત્ર છે, એટલે તમને હું અમુક વાતો કરીશ ક્યાંય તમે નહીં સાંભળી હોય કે સીતાજી કે લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા ને એનું હરણ થયું. તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી?
અરે મિથિલા નરેશની દીકરી બાપુ અગ્નિનો ગોળો હતી, ગોળો. રાવણ માથે દ્રષ્ટિ પડે અને રાવણની બાપુ આ ધરતીમાં જમીન એક રાખ ન પડે, રાખ ઉડી જાય, ઈ શક્તિ હતી. પણ તમને અને માને માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી બાપ હોય, દીકરો હોય, માં હોય કે પત્ની હોય, જે રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા, વેમમાં ન રહેતા, ગામો ગામ છે. રામાયણ છે ને તમને મને એક માર્ગ બતાવ્યો છે. તમે જો એક રામચંદ્ર પરમાત્મા કે હરણને મારવા ગયા કે હોનાનું હરણ હતું, હોનાના અણિયા હોય તમને જેમ લાગે હોનાનો અણિયો અહીં આવ્યો હોય તો આપણે એમ કે આ કંઈક કાલ્પનિક છે, આ હોનાનું અણિયું ન હોય. તો તેથી રામને નહીં ખબર પડી હોય. પણ રામાયણે એ કીધું છે કે જે મોહની વાંહે દોડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. બહુ મોહ વાંહે દોડવાની જરૂર નથી. રામ એ રામચંદ્ર પરમાત્મા જો મોહની પાછળ ન ગયા હોત તો સીતાજીનું હરણ ન થાત. રામાયણ છે તો રામાયણ છે રામ. પણ તમારે અને મારે એક માણસની રીતે જો જીવવું હોય ને, આ ગાંડા થઈ જાય કે કોઈ વ્યસની થઈ જાય કે કોઈ ઝઘડા કરતા હોય, એ એમનામ નથી થતા, જગત જ કરાવે છે. હું પેલા નકરા ધોકા જ ફેરવતો હતો, ઝઘડા સિવાય હું બીજું કંઈ કરતો જ નહોતો. મારવાનું માર ખાવાનું, મારવાના માર ખાવાનું, બસ આ જ કામ કર્યું છે મેં. ઈ કોકને દુખી કરતા હોય ને આપણો આંતરડી કકડે હારો આ નાનો માણસ એને બિચારા આવી રીતે દુખી કરે, આ કુદરતનો ન્યાય છે. ઈ કોકના બાપુ માથે લઈ અને કોકને ધોકાવ્યા અને કોકની આંતરડી કઈ કામ કરી ગઈ છે તો આ મેળ પડ્યો, અને અમુકને આંતરડી કઈ ખોટી કકડી છે, દુખી થોડોક થયો છું, પણ નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો છે. હિન્દુસ્તાનના બાપુ ચારે છેડા જોઈ આવ્યો છું, દુનિયામાં કાંઈ છે નહીં. મારી તો એક જ ભલામણ છે કે માને ને બાપને જાળવજો બાપુ, જિંદગીમાં કાંઈ ન કરવું પડે. મા બાપ જેવા દુનિયામાં ભગવાન ક્યાંય છે જ નહીં. કોઈને ભગવાન મળ્યો એવું મને દેખાતું નથી, અને કોઈને મળ્યો હોય તો મને ફોન કરજો કે આ કણે છે તો હું અહીંયા આટો મારી આવું. ભગવાન કોઈને મળ્યો નથી અને મળે નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, ભગવાન આપણા જેવો છે નહીં. પણ આખી દુનિયામાં રખડો ને તમારું કામ ન થાય અને તમે તમારા ઘરે હોતા હોય ને સવારે ખબર પડે કે તમારું કામ થઈ ગયું એટલે સમજી લેવાનું કે એ આવીને કરી ગયો, બાકી મળે કાંઈ નહીં. આખી દુનિયામાં લાવો લાવો જ કરે છે. અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં 4-5 ભાઈબંધ ફરવા. એક બાપુ બેઠા હતા, નાનો એવો હિંડોળો હતો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી ને. અમે અહીંયા ગયા ને એ કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. તો મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા 100 રૂપિયા બગડે, ભલે ને હું તો.
તો કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો દ્વારકા આવ્યો, અહીં કઈ છે નહીં. અમે તો અહીંયા આટો મારવા આવ્યા, કાનુડો તમારી ભેગો છે અહીંયા. આવીને આવી દુકાનો છે બાપુ દુનિયામાં, કાંઈ છે નહીં. રામ માને ને બાપને જરૂર પડે ને તો એને કંઈક એની આતડી ઠારજો. બાકી હું કોઈ દી કોઈને કાંઈ ભલામણ નથી કરતો કે અહીંયા આટલું દાન કરો ને અહીંયા આટલું પૂન કરો ને અહીંયા કથાયું કરો. મને તો એમ થાય કે આ કથાયું ને ભજન ને ધૂન ને માતાજીના માંડવા ને મંદિર ને પ્રતિષ્ઠાયું ને આટલું બધું થાય છે તો બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું નથી? આ કઈ ખોટા રૂપિયા છે એવી મારી કોઈ વાત નથી, કોઈના રૂપિયા ખોટા છે એવું ન બોલાય. પણ કહેવાનો મારો મિનિંગ કે આપણા ગઈઢા એટલું કરી નહોતા શકતા અને આટલું જો આપણે ધર્મ કરતા હોય તો આ બગાડ કેમ નથી ઉભો રહેતો? આ ઊંધું રંધાતું એવું નથી લાગતું કઈ? એટલે ન કરશો એવું નથી કહેતો હું, જે કરતા હોય તો કરજો જ તે. પણ કહેવાનો મારો મિનિંગ કંઈક આપણી અંતરની વેદના હોવી જોઈએ, અને અંતરની વેદના નથી ને એટલે નથી બગાડ અટકતો. આખી દુનિયામાં લાખો રૂપિયાના દાન કરે છે, મા બાપ જુઓ તો રોટલા વગરના આટા મારે છે. એ મા બાપના આશીર્વાદ સિવાય બાપુ આ દુનિયામાં ક્યાંય કોઈનું ગાડું હાલ્યું નથી ને હાલે નહીં. કહેવાનો અર્થ એ છે કે તમને મને ટાણું મળ્યું છે ને, મોજ કરી લેજો. બાકી તો છે ને દુનિયામાં વાહ વાહ મજા મજા છે. અમે ઘણી જગ્યાએ જઈએ ને તો એમ કે હાલો હાલો અમારે ઘરે પગલા પાડાવવા. અમને એમ કે ભાઈ અમારા શું પગલા પાડવા, કોઈક સાધુ સંતોના પાડો. કે ના ના હાલો હાલો બાપુ હાલો. અમે આપણે એમ હાલો રાજી થાય જાય. અહીંયા જાય ને પછી ચા પાણી બાપાણી કરીએ. ઘરે જઈએ તો ઘરે બહાર આવું કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે, પગલા પડશે. આપણને એમ થાય કે ઓલા પગલા પાડવા મથે છે, અહીંયા હાથે મફત પાડીએ તો પાડવા દેતા નથી. સાચું શું આમાં? પણ સ્વીકારવું પડે. કહેવાનો મારો મિનિંગ એ નથી પાડવા દેતા એ સત્ય છે, આ પાડે છે એ સત્ય છે, આ સ્વીકારવાની જરૂર છે.